જામનગરની જીવાદોરી સમાન અને શહેરને પાણી પૂરો પાડતો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં રમણીય નજારો જોવા મળી રહ્યો છે. શહેરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે શહેરવાસીઓને જો કોઈ જળાશય પર સીધી નજર હોય તો રણજીત સાગર ડેમ પર છે, કારણ કે તે માત્ર જામનગરનો જળ સ્ત્રોત નથી, પરંતુ જામનગર શહેરના સહેલાણીઓનું ફેવરિટ હરવા ફરવાનું સ્થળ પણ છે. ત્યારે સૌથી આનંદ જામનગરના શહેરીજનોમાં જોવા મળે છે. જામનગર આસપાસ અને રણજીત સાગર ડેમની ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થઈ રહેલા ડેમના આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ કરાયા હતા. તો ડેમ અડધા ફૂટથી વધુ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે રણજીત સાગર ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. રણજીત સાગર ડેમની જળ સપાટી અઠ્યાવીસ ફૂટની છે અને વરસાદના કારણે પાણીએ ડેમની સપાટી પણ, જ્યારે ચોમાસાની ચાલુ સિઝનમાં જ રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ જતા શહેરીજનો માટે પણ પીવાના પાણીની ચિંતા દૂર થઈ છે, જેથી લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.